નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આ ચેનલમાં સુભાષ પાલેકર કૃષિને લગતા અને વૃક્ષ, વનસ્પતિ અને પર્યાવરણના લગતા આપણે વિડીયો બનાવી અપલોડ કરતા હોઈએ છીએ, જેથી કરીને સુભાષ પાલેકર કૃષિ અંગેની માહિતી આપણા બધા ખેડૂતોને, એની ખેતી પદ્ધતિ, એમના જંગલ મોડેલોના દર્શન આ વિડીયો મારફતે થઈ શકે એવા હેતુથી હું આવા ગામડે ગામડે જઈ અને જે ખેડૂત મને બોલાવે એમની પાસે જઈ એમના ખેતરના એક તો ખેત દર્શન થાય અને મને વધારે એમાં જાણવા મળે અને લોકોને પણ માહિતી મળે એવા હેતુથી આપણે આ સુભાષ પાલેકર કૃષિના વિડીયો બનાવી અને મારી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરું છું. તો આજ રોજ તારીખ 15/6/2025ના રોજ હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના શિવરાજપુર ગામે ભાઈ શ્રી હરેશભાઈ વેકરિયાના રાધેશ્યામ એસપીકે ફાર્મમાં હું આજે આવ્યો છું અને એને સરસ મજાનું આંબાનું અને બીજા વૃક્ષો સાથે સાથે લીંબુ છે, પછી પપૈયા છે, એનું સરસ મજાનું હરગવાનું આ મોડલ ફાર્મ બનાવ્યું છે, panchstariy model, ગુરુજીના આદેશને એના જે એની તકનીક છે એ પ્રમાણે. તો આપણે હરેશભાઈનો પહેલાં પરિચય લઈએ કે હરેશભાઈ, તમારો પહેલાં પરિચય આપો, પછી આપણે તમારી ખેતી વિશે વાતો કરીએ. તો આપનો પરિચય આપો.
મારું નામ હરેશભાઈ વલ્લભભાઈ વેકરિયા, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તો હરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ કેટલા સમયથી આ સુભાષ પાલેકર કૃષિ કરો છો અને આપને આ સરસ મજાની આવી ઝેરમુક્ત સુભાષ પાલેકર કૃષિ કરવાની પ્રેરણા ક્યાંથી મળી એની માહિતી આપો.
Subhash Palekar krushi હું 2016થી કરું છું. ત્યાર પછી મને પ્રેરણા મળી, સુભાષ યુટ્યુબના માધ્યમથી પ્રેરણા મળી. ત્યાર પછી મેં પાલેકરજીની શિબિર કરી. ત્યાર પછી હું આ કૃષિમાં જોડાણો છું અને ધીમે ધીમે મને સફળતા મળી છે.
તો હરેશભાઈ, એ માહિતી આપો કે તમે તમારી પાસે કેટલી ખેતીની જમીન છે અને કેટલા વીઘામાં તમે આ ખેતી સુભાષ પાલેકર ખેતી કરો છો એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
મારી પાસે 60 વીઘા જમીન છે અને બધી ખેતીમાં આ સુભાષ પાલેકર કૃષિ જ કરું છું. એના માટે મેં ગાયો રાખી છે અને એ ગાયોના છાણમાંથી ghanjivamrut ને એ બધું બનાવી અને એ ખેતરમાં એનો ઉપયોગ કરું છું.
તો હરેશભાઈ, સુભાષ પાલેકર કૃષિમાં સૌથી અગત્યનું અને પ્રથમ જે આયામ છે એ bijamrut છે, એટલે બીજને પટ આપવાનો, જેમાં આપણે ગાય ગૌછાણ, ગૌમૂત્ર, ચૂનો, પાણી અને માટી નાખીને આપણે જે અગાઉ 48 કલાક કે 24 કલાક બનાવીએ છીએ અને એ બીજને આપણે પટ આપવા માટે એ bijamrutના આપણે ગુરુજી આપણને પ્રયોગ આપ્યો છે. તો આ bijamrutથી શું ફાયદો થાય છે અને તમે એને કઈ રીતે ખેતરમાં અપ્લાય કરો છો એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
બીજા જ્યારે બીજ વાવવાનું હોય ત્યારે 24 કલાક અગાઉ bijamrut બનાવી bijamrutનો પટ આપવાથી bijamrut બીજની અંકુરિત ક્ષમતા વધે છે અને બીજનો જે ફૂગની એવી સમસ્યા જે થાય છે એ સમસ્યામાં રાહત સારું રહે અને bijamrutનો પાવર ઘણો વધારે, અંકુરિત બીજનું અંકુરિત પણ સરસ થાય છે.
શક્તિ વધે છે. સરસ સરસ સરસ. તો હરેશભાઈ, આપણે જે સુભાષ પાલેકર કૃષિમાં છે એમાં જે બીજો આયામ છે એ jivamrut છે. jivamrut માટે તમારી પાસે ઘણી બધી ગાયોનું ગૌધન છે અને સરસ મજાનો એનો તમે વરંડો બનાવી અને છૂટી ગાયો રહે અને એના જે એને ખરીથી એનું છાણ જે છે એ ghanjivamrut સીધો આપોઆપ બનાવે છે. એટલે એ સરસ મજાનો તમારો આ એક પ્રકારનો પ્લાન્ટ જ કહી શકાય ghanjivamrut બનાવવાનો જે આ ગાયનો વાડો છે. પરંતુ jivamrut જે તમે બનાવો છો અને જીવામૃતનો તમે જે ખેતરમાં ઉપયોગ કરો છો, તો આ પાલેકર પદ્ધતિમાં જીવામૃતથી આપણી ખેતીમાં શું લાભ થાય છે એ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
જીવામૃતના ઉપયોગથી jivamrut જે આપણે જમીનમાં આપીએ ત્યારે અળસિયાનું પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. અળસિયાને લીધે જમીન પોચી અને ભરભરી બને છે. ત્યાર પછી અળસિયાના હોલના કારણે જે વરસાદનું પાણી જે હોય એ જમીનમાં વધારે ઉતરે છે અને જમીનને પોચીને એવી સારી રહે છે,
એટલે ટૂંકમાં અળસિયા પોતાની ખેડ કામ ચાલુ કરે છે. અત્યારે રાસાયણિક ખાતરોના હિસાબે અળસિયા ભૂગર્ભમાં સુષુપ્ત અવસ્થામાં જતા રહ્યા છે. રાસાયણિક ખાતર જેમ કે યુરિયા નાખો એટલે અળસિયું મરી જાય છે, એટલે એ એનાથી ભાગીને ક્યાંય પાતાળમાં જતા રહ્યા છે. પણ જેવું jivamrut આપણે આપીએ છીએ કે એવા જ અળસિયાઓ જમીનની ઉપર આવવા માંડે છે. એમાં આચ્છાદન કરો તો ઉનાળામાં પણ એનું આપણું ખેડાણનું કામ એ ચાલુ રાખે છે અળસિયા, અને જમીનને આખી ખેડીને આપણે ખેડવી જ ન પડે એવી ભરભરી એની પોચી બનાવે છે.
પોચી બનાવે.
પછી અળસિયાથી આપણને એની જે વિષ્ઠા છે એ બહુ એનો જે હોલ બનાવીને ઉપર છોડે છે એટલે કડક હોલ થઈ જાય અને પાણી જે આવે સૂર્ય વરસાદનું એ પાણી આપણી ભૂગર્ભમાં જાય અને ભૂમાતાનું જે જળસ્તર છે એ ખરેખર આનાથી બનતું એવું મને અને તમને પણ લાગે છે.
વરસાદનું.
અને સરસ પરિણામ એમાં જે ભૂગર્ભ સંચયની આપણી જે સરકારની યોજના છે એમાં પણ આપણને લાભ થાય છે. તો હરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ જે Subhash Palekar krushi કરો છો અને એના તમામ આયામોનો ઉપયોગ કરી અને તમે સરસ મજાનું પંચસ્તરીય મોડલ ખડું કર્યું છે. એ સિવાય તમારી પાસે કપાસ અને મરચી માટે પણ ખેતરો છે, શેરડી પણ વાવેલી છે, આગળ પોપૈયા પણ છે. તો આ બધામાં તમે જ્યારે ખેતીની શરૂઆત કરો છો ત્યારે જે ghanjivamrut આપો છો, તો આ ghanjivamrut કઈ રીતે આપો છો અને કેટલી વાર આપો છો એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
અમે વરંડામાં જે ગાયો દ્વારા છે, ગાયોના ખરી નીચે કચરા અને ghanjivamrut તૈયાર કરું છું. એ જે ghanjivamrut પાયાના ખાતર તરીકે લસણના ચક્ર દ્વારા અમે વાવણીથી વાવેતર કરી એનો ઉપયોગ કરું છું.
હા, બરાબર. એટલે તમે જે આ વાવેતર કરો એ પહેલા એક વખત આપી દો છો, જમીનમાં ભેળવી દો.
હા, વાવેતર કર્યા પછી હા, જમીનમાં ભેળવી દઈએ.
ખૂબ સરસ. તો હરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે સુભાષ પાલેકર કૃષિમાં તમે તમારી આ 60 વીઘા જમીનમાં તમે કેવા કેવા પાકો લો છો અને એ પાકોનું જે ઉત્પાદન આવે છે એનું મૂલ્યવર્ધન કરી અને તમારું જે વેચાણ વ્યવસ્થા છે એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
અત્યારે ફળ પાકમાં પંચતરી મોડલમાં આંબા અને લીંબુનો પાક છે એ ડેવલપ થઈ રહ્યું છે પંચતરી મોડલ.
હા હા
અને ત્યાર પછી મગફળી, કપાસ, કપાસની સાથે મરચી, એટલે એ મરચીનો હું પાવડર બનાવીને વેચું છું અને મગફળીનું હું તેલ કઢાવીને વેચું છું.
હા હા, બરાબર. પપૈયા હોતન છે.
પપૈયા છે એ હું કાચા રનિંગ માર્કેટમાં વેચું છું.
અને આ પપૈયાની કઈ જાત છે તમારી પાસે?
પપૈયાની વેરાયટી છે 780, નવી વેરાયટી છે એ છે.
હા, અને એમાં કેવું ઉત્પાદન આવે છે તમારે?
અત્યારે પપૈયાનું ઉત્પાદન 700 મણ લીધું છે, 500 રોપા છે,
એટલે કેટલા વીઘામાં છે આમાં?
2 વીઘા જેવું.
2 વીઘામાં 700 મણ પપૈયા તમે વેચી નાખ્યા છે અને 15 રૂપિયાના કિલોના ભાવે કાચા પપૈયા
હા, એવરેજ 12થી 15 રૂપિયા આવે છે.
12થી 15 રૂપિયા. ખૂબ સરસ. તો હરેશભાઈ, તમે શિયાળુ પાકમાં ઘઉં અને બંસી ઘઉં જેવા પાકો પણ લ્યો છો, તો એ તમારે વીઘે કેટલું ઉત્પાદન આવે છે અને એ ઘઉં સાથે બીજી કોઈ મિક્સ પાકમાં કંઈ નાખતા હો તો એ અંગે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
આ વર્ષે બંસી ઘઉંમાં અમે બંસી ઘઉંનું ઉત્પાદન વાવેતર કર્યું હતું અને બંસી ઘઉંમાં મિક્સ પાક તરીકે ધાણા અને મેથીનો ઉપયોગ કર્યો હતો.
ધાણા. હા હા
અને એ બંસી ઘઉં મેં જ્યારે વાવ્યા ત્યારથી જ એનું એડવાન્સ બુકિંગ હતું અને વીઘે મને 32 મણનું ઉત્પાદન મળ્યું છે અને 1200 રૂપિયાના ભાવેથી મેં બધા વેચ્યા છે.
હા હા. એટલે આ જે ધાણા છે અને મેથી છે એની સાથે આ ઘઉંનું શું મહત્વ, હારે વાવવામાં શું ફાયદો થાય?
એક દોળી બંસી ઘઉં એ એક દળી ગણાય અને મેથી અને ધાણા દ્વિદળી, એટલે મિશ્ર પાક પદ્ધતિમાં પાલેકર પદ્ધતિમાં મિશ્ર પાક તરીકે નાઇટ્રોજનનું ફોસ્ફરસની આપલે થાય, એકાબીજા પાક મૂળ દ્વારા આપલે થાય, એટલે જેથી કરીને આપણે ડીએપી યુરિયાની જરૂર ના.
એ એક દળે. હમ. અને ફોસ્ફરસને આપલે, એકાબીજાને આપલે કરે મૂળ દ્વારા. હા હા હા, જરૂર ના પડે, બરાબર. એટલે એ ખૂબ સરસ રીતે બાયોડાયવર્સિટી જે ગુરુજી સમજાવી છે આપણને, એનું મહત્તમ તમે લાભ લ્યો છો, એ બહુ સરસ સરસ સારી વાત છે.
હા,
પણ આ જે બાયોડાયવર્સિટી છે તમામ પાકોમાં આપણે લેવી જોઈએ. મગફળીમાં દાખલા તરીકે મગફળી બે દળ છે તો એની સાથે મકાઈ છે, બાજરી છે, જુવારના દાણા, ભલે આમ અંદર ન નાખીએ તો પાળે પાળે પણ આવી રીતે આપણે ગુરુજી કહે છે કે એવી રીતે નાખી અને એક પાકની સાથે બીજો પાક લઈ તો એકાબીજાને હવામાંથી નાઇટ્રોજન અને ફોસ્ફરસ લઈ મૂળ દ્વારા એકાબીજાને આપલે કરી અને પોતાને જે પોષક તત્વોની જરૂર છે એ વનસ્પતિ લઈ શકે.
નાખી. લઈ શકે.
એવો સરસ મજાનો આ ગુરુજીનો જે બાયોડાયવર્સિટીનો જે આયામ છે એ ખૂબ મહત્વનો છે. તો હરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમારા મેં આ પંચસ્તરીય મોડેલમાં જોયું તો ઘણી જગ્યાએ આમ આચ્છાદન કરેલું છે, સૂકું આચ્છાદન, અને આ બાજુ સક્કરિયા તમે વાવીને લીલું આચ્છાદન કરવાનો પ્રયત્ન કર્યો છે. આ લીલું આચ્છાદન ગણાય, જ્યારે પાન આખા પથરાઈ જાય ત્યારે આખી ભૂમિ ઢકાઈ જાય. એટલે આ જે આચ્છાદન છે એ ધરતીમાંની આમ ચૂંદડી કે ચાદર છે એને ઓઢાડી આપણે ગણાય. અને એનાથી આ જે આચ્છાદન છે એનાથી આપણી ધરતીને શું ફાયદો થાય અને આપણે વનસ્પતિને શું ફાયદો થાય એ ખેડૂત મિત્રોને માહિતી આપો.
આચ્છાદનના ફાયદા ઘણા છે. આચ્છાદનથી જે ભેજનું પ્રમાણ જમીનમાં જળવાવું જોઈએ ને એ જળવાઈ રહેશે અને પાણી ઓછું જોઈએ છે.
હા, બરાબર. હા, બરાબર.
ત્યાર પછી અંદર જે જમીનની અંદર સૂક્ષ્મ બેક્ટેરિયા હોય એને તડકો,
હા હા, વનસ્પતિ એને શર્કરા આપે.
વનસ્પતિને શર્કરા આપે, એના બદલામાં જે સૂક્ષ્મ બેક્ટેરિયા છે અંદર જમીનમાં એ એને ખોરાકના સ્વરૂપમાં મૂળને પોષક તત્વો આપે, જતા છોડનો વિકાસને એવું સારો થાય, કાર્બન ઊભું થાય.
હા, એ કાર્બન, એનાથી કાર્બન ઊભો કરે છે આપણે. ટૂંકમાં જમીનમાં જે આપણી મૂળ મહત્વની વાત છે એ આચ્છાદનથી છે. અને આચ્છાદનથી આપણા ખેતરમાં જે કાર્બન ઊભો થાય, જૈવિક કાર્બન, કે જે આપણા વનસ્પતિ માટે અને ફૂલ છોડ અને જે કાંઈ વાવીએ છીએ આપણો પાક, એના માટે અતિ મહત્વનું અંગ છે આ કાર્બન. એટલે કાર્બન ઊભો કરવામાં આ આચ્છાદનનું ખૂબ મહત્વ ગુરુજીએ સમજાવ્યું છે અને એ પ્રમાણે હરેશભાઈ એના ખેતરમાં આચ્છાદન કરે છે અને સરસ રીતે પોતાના ખેતી પાકો લે છે. તો હરેશભાઈ, આપણે ઘણા વર્ષોથી Subhash Palekar krushi કરો છો અને ઝેરમુક્ત ઉત્પાદન, ફળ ફળાદી, તેલીબિયા વગેરે, શાકભાજી વગેરે તમે ઉત્પન્ન કરી અને તમારા પરિવારમાં એ ઝેરમુક્ત ખોરાક લો છો અને તમારા ગ્રાહક મિત્રોને પણ તમે આપો છો. તો આનાથી ઘણા ઘણા ફાયદા તમારા પરિવારમાં પણ જોવા મળ્યા છે, તમારા ગ્રાહકોમાં પણ જોવા મળ્યા છે. કેમ કે આજે રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓનો બેફામ ઉપયોગ આપણા ખેતરોના પાકોમાં થઈ રહ્યો છે. અને આજનું જીનેટિક જે બીજ આવે છે એમાં એવું જીન જ મૂકવામાં આવે છે કે એની અંદર રાસાયણિક ખાતરો નાખો અને દવા છાંટો તો જ એનો ડેવલપ થાય. એટલે આપ ગુરુજી છે એ આપણને જેવો સંદેશો આપેલો છે કે તમે દેશી બીજનો સંગ્રહ કરો, તમારું પોતાનું બીજ તૈયાર કરો. અને દેશી બીજ કઈ રીતે બને એના માટેના ગુરુજીએ પણ ઘણા ઘણા આપણને આખી રીત બતાવી છે કે પહેલું તમે ભલે જેનેટિક મોડિફાઈડ બી લઈ આવો, એને bijamrut કરીને વાવો અને સારા છોડ હોય એની પર તમે એક રક્ષા બાંધી દો અને એના જે બીજ હોય એ લઈ લો, આવતા વર્ષે એને વાવો, એમાંથી પાછા જે સારા સારા છોડ થાય એના બીજ લઈ લે. આવી રીતે 6 વખત 6 સિઝનમાં કરશો એટલે એ દેશી બીજમાં પાછું પરિવર્તિત થઈ જશે. એટલે આ રીતની જે આપણી જે દેશી બીજ આપણે સંગ્રહ કરવાની વાત ગુરુજી કરે છે, તો આપ જે જે Subhash Palekar krushi કરો છો, તો આ કૃષિ અમારા ખેડૂત મિત્રોને તમે જે આમાંથી જે કાંઈ પરિણામો જોયા છે એ કૃષિ કરવા માટે આમ અમારા ખેડૂત મિત્રોને તમે સંદેશો આપો કે આ કૃષિ કરવી જોઈએ કે કેમ?
Subhash Palekar krushi આમ જોવો એટલે કરવી જ જોઈએ. અને આજે ગુજરાત કેન્સરમાં નંબર 1 છે, બધા જાણે જ છે.
હા હા
અને નાની ઉંમરમાં લોકોને, ઘણા લોકોને એમ કેન્સર, ડાયાબિટીસ જેવા રોગો છે.
હા, બરાબર, ભયંકર રોગો થાય,
અને એના હિસાબે આપણે ખોરાકના માધ્યમથી જ આપણા શરીરમાં, દરેક મનુષ્યના શરીરમાં ઝેર જાય છે.
ઝેર જાય.
એટલે આ જે આવી પરિસ્થિતિ અટકાવવા માટે દરેક ખેડૂત મિત્રોને એવી નમ્ર અપીલ છે કે બને તેટલો રાસાયણિકનો ઉપયોગ ઓછો કરી અને આ કૃષિ તરફ પ્રેરાય, એવી Subhash Palekar krushi તરફ પ્રેરાય એવી મારી નમ્ર અપીલ.
સુભાષ પાલેકર. તો જોયું ને ખેડૂત મિત્રો, આ સરસ મજાની આપણે Subhash Palekar krushi વિશે ભાઈ શ્રી હરેશભાઈ વેકરિયા શિવરાજપુર ગામેથી આપણે જસદણ તાલુકાના જે છે એમની પાસેથી આ ખૂબ સરસ એના ખેતરના પાકોની અને એને જે કાંઈ ગુરુજીના જે આયામોનો ઉપયોગ કરે છે એની જુદી જુદી માહિતી આપણે લીધી. Subhash Palekar કૃષિમાં આપણે સુભાષ પાલેકરજીને ભારત સરકારે 2016ની અંદર ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કર્યા છે. આવી સરસ મજાની ઝેરમુક્ત ખેતીની જે આખી ચળવળ ઊભી કરી અને માસ મુવમેન્ટ આખા ભારતમાં અને વિદેશોમાં પણ આનું અનુકરણ થઈ રહ્યું છે. અને ત્યારે આ સરસ મજાની કૃષિ જે આપણે ગુરુજીએ આપી છે, તો આવી સરસ મજાની કૃષિ હરેશભાઈ પોતાના ખેતરમાં ડેવલપ કરી રહ્યા છે. અને સાથે સાથે બીજા, તમારું શું નામ ભાઈ? બાબુભાઈ પટેલ છે, એ એની બાજુમાં ખેતર છે, એ પણ ઘણા વર્ષોથી આ સમજીને વ્યવસ્થિત જે ખેતીના જે સુભાષ પાલેકરજીના આયામો છે એનો સરસ મજાનો ઉપયોગ કરી અને એ પોતાના ખેતરમાં એ પણ ખેતી કરી રહ્યા છે. તો આ બે ખેડૂત મિત્રોને હું આ ખેતી કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હરેશભાઈ, તમારી મુલાકાત લઈને ખૂબ આનંદ થયો. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
જય જય ગુરુ.